નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ BB news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. અમદાવાદની ખ્યાતિ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં પરિવારની જાણ બહાર 19 જેટલા લોકોના ઓપરેશન કરવામાં આવ્યા, જેમાંથી બે વ્યક્તિના મૃત્યુ થયા અને 7 લોકોને આઈસીયુમાં એડમિટ કરવા પડ્યા હતા. આ ઘટના બાદ સમગ્ર પ્રકરણમાં જાણવા મળ્યું કે મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ જેવી યોજનાઓનો દુરુપયોગ કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. આ મુદ્દા પર આજે આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓમાં કલેક્ટરના માધ્યમથી મુખ્યમંત્રીને આવેદનપત્ર સોંપવામાં આવ્યું. આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે પીએમજેવાય યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો દ્વારા મા કાર્ડમાંથી તો પૈસા લેવાય છે, પરંતુ ઘણી બધી હોસ્પિટલો દ્વારા દર્દી પાસેથી ઉપરથી પણ કેશ લેવામાં આવે છે. તો આની સંપૂર્ણ તપાસ કરી hospital અને ડોક્ટરને કડક સજા થવી જોઈએ. ઘણી બધી હોસ્પિટલનું પીએમજેવાય કાર્ડનું પેમેન્ટ રેગ્યુલર આવે છે અને ઘણી બધી હોસ્પિટલનું પેમેન્ટ ઘણા લાંબા સમય સુધી આવતું જ નથી. તો આવું કેમ થાય છે એની પણ તપાસ થવી જોઈએ. સરકારી હોસ્પિટલોમાંથી ઈલાજ મફત કરવામાં આવે છે, તો મા કાર્ડમાં ઓપરેશન માટે પૈસાનું આયોજન કેમ કરવામાં આવે છે? ગુજરાતમાં પીએમજેવાય કાર્ડ હેઠળ ઓપરેશન કે ઈલાજ થતો હોય તો એ બંધ થવું જોઈએ અને સંપૂર્ણ તપાસ કરી કડક સજા થવી જોઈએ. સાથે સાથે આમ આદમી પાર્ટીની એ પણ માંગ છે કે ગુજરાતની 6.5 કરોડ જનતાને મફત ઈલાજ મળી શકે તે માટે દરેક સરકારી હોસ્પિટલમાં સાધનો પૂરતા પ્રમાણમાં, ડોક્ટરો અને દરેક તાલુકા વાઇઝ સંપૂર્ણ સુવિધાવાળી 200 બેડની હોસ્પિટલો બનાવવી જોઈએ, જેમાં દરેક બીમારીનો મફત ઈલાજ થવો જોઈએ. સરકારી પીએમજેવાય યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો કે જેમાં યોજનાનો ગેરલાભ ઉઠાવે છે અને સંપૂર્ણ તપાસ કરી કડક સજા થવી જોઈએ.
મારું નામ સંજય બાપટ છે. ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી છું અને પૂર્વ પશ્ચિમ કચ્છ અને મોરબી જિલ્લાની જવાબદારી છે. આજ રોજ જે અમદાવાદની અંદર ખ્યાતિ હોસ્પિટલમાં 19 જેટલા લોકોના મા કાર્ડ અને આયુષ્માન કાર્ડની અંદર ખોટા અને બહુ મોટા બિલો બનાવી અને જે રીતે એક સ્કેમ બહાર આવ્યું છે અને એની અંદર બે લોકો કદાચ ત્યાં મૃત્યુ પણ પામ્યા છે. એના પછી આખી આખી આ પ્રક્રિયા જે આયુષ્માન કાર્ડ અને મા કાર્ડની છે બહાર આવી છે. દિલ્હીની અંદર ખૂબ સારી રીતે માન્ય કેજરીવાલ સાહેબને ત્યાં સંચાલન થઈ રહ્યું છે. મોહલ્લા ક્લિનિકો અને જે હોસ્પિટલો છે એ બધાએ તમામ માટે ફ્રી ઓફમાં છે અને આપણે ત્યાં જે આ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ છે, માત્ર ને માત્ર ભાજપના મળતિયા લોકો, જે અમુક એવી હોસ્પિટલો છે જે ભાજપની મળતિયા લોકો છે, એવા લોકો દ્વારા સ્કેમ કરવામાં આવે છે. પાંચ આંગળી જેમ સરખી ન હોય એમ તમામ ડૉક્ટર્સ કે hospital પણ સરખા નથી હોતા. એ બાબતની વિશેષ જાણકારી આપણને જિલ્લા પ્રભારી શ્રી ડૉક્ટર નેહલ વૈદ સાહેબ આપશે.
નમસ્કાર. આ જે ઘટના બની છે ખરેખર તો આપણે જેને કહીએ કે ટીપ ઓફ આઇસબર્ગ છે, એટલે કે એક મોટા કૌભાંડની એક નાનકડી કડી આપણે મળી છે અને એનાથી આ વાત પ્રકાશમાં આવી છે. સાચું પૂછો તો ગુજરાત સરકારની આજે કામ કરવાની રીત છે કે જેમાં અલગ અલગ પ્રકારના કાર્ડ બનાવવામાં આવે, લોકોની કેટેગરી કરવામાં આવે અને પછી એમને કંઈ લાભ આપવામાં આવે, એમાં આ યોજનાની પણ આ અત્યાર સુધીની જેટલી યોજનાઓ નીકળી છે એ દરેકમાં કંઈ ને કંઈ તકલીફ આવી છે અને એ તકલીફનો ઇતિહાસ છે એ ગુજરાત સરકારની ઓફિસોમાંથી જ મળી શકે એમ છે કે કેવી રીતે આ પહેલાંની યોજનાઓ પણ જે હેલ્થની હતી ચાલતી હતી અને કેવી રીતે એમાં પણ ગડબડ ગોટાળા થતા હતા. તો આજે કાર્ડ બનાવીને સવલત આપવાની જે વાત છે અને પ્રાઇવેટ hospital સારી રીતે કામ કરી અને સવલત આપશે એ સમજ જે છે એ સમજ જ સરકારની ખોટી છે. ખરેખર તો સરકારે પોતે જ સેવાઓ આપવી જોઈએ, જેથી એમાં કોઈ ભ્રષ્ટાચારની કોઈ શક્યતા ના રહે. દિલ્હીની અંદર જે કોઈ પણ સ્વાસ્થ્યની સેવાઓ છે એ બધી જ સેવાઓ બધા જ લોકો માટે મફત છે, એટલે કોઈ કેટેગરાઇઝેશન નથી કે આનું આ કાર્ડ બન્યું કે તે કાર્ડ બન્યું કે આ બીપીએલ છે કે એપીએલ છે કે એવું કંઈ જ નથી. તમે સરકારી હોસ્પિટલમાં જઈને ઊભા રહો એટલે તમારી સારવાર એ કરી આપે, તમને જે કોઈ પણ તકલીફ હોય તકલીફની એ સારવાર કરી આપે, ચાહે કોઈ મોટું ઓપરેશન હોય, ચાહે કોઈ વધારે ખર્ચાની તપાસ હોય, રિપોર્ટ હોય, એ બધું જ ત્યાં મફત થાય. તો આ જે મોડેલ છે એ મોડેલની અંદર ભ્રષ્ટાચાર થવાની શક્યતા લગભગ નીલ થઈ જાય છે. જ્યારે અહીંયા આપણે જે મોડેલને ફોલો કરીએ છીએ કે જેમાં કાર્ડ બને છે, જેમાં કેટેગરાઇઝેશન થાય છે, એમાં અમુક જ લોકોને ફાયદો મળે છે અને એ ફાયદો જે લોકોને મળે છે એવા લોકોને શોધી શોધી અને એ ફાયદો એમના ખિસ્સામાંથી કેમ પોતાના ખિસ્સામાં આવે એવું કરનારા લોકો પણ બેઠા છે. જેમ બધા સરખા ના હોય અને ગામ હોય ત્યાં ઉકરડો હોય, એમ મેડિકલ પ્રેક્ટિસમાં પણ અમુક લોકો એવા કમભાગે જોવા મળે છે કે જે લોકો આવું કામ કરી રહ્યા છે, જે ખૂબ શરમજનક છે. આવું ન થવું જોઈએ. પણ ખરેખર તો આ યોજના જ છે, એ યોજના આ કામ થવા માટેનો રસ્તો પૂરો પાડે છે, જે બંધ થવી જોઈએ.
ભાઈ બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. લૂંટેરી છે ભાઈ, લૂંટેરી છે. બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. લૂંટેરી છે ભાઈ, લૂંટેરી છે, લૂંટેરી છે ભાઈ, લૂંટેરી છે.
લૂંટેરી છે ભાઈ, લૂંટેરી છે. ભાજપ સરકાર લૂંટેરી છે. લૂંટેરી છે ભાઈ, લૂંટેરી છે. ભાજપ સરકાર લૂંટેરી છે. બંધ કરો ભાઈ, બંધ કરો.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.